આ મહિન્દ્રા બોલેરો ગાડી વેચવાની છે. સારી કન્ડિશન જોવા મળશે અને વ્યાજબી ભાવમાં આ ગાડી વેચી દેવાની છે. તો માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને આ બોલેરો ક્યાં જોવા મળશે વગેરે ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વાત કરીએ આપણે મહિન્દ્રા બોલેરો ગાડીની મોડલની, તો 2015નું મોડલ છે અને 3 ઓનરમાં છે. બોલેરો ગાડી તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન છે અને કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. અંદરથી પણ એકદમ ચોખ્ખી અને સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. ટાયર સારા જોવા મળશે. ઠાઠું કમ્પ્લીટ બનાવેલું જોવા મળશે. કમ્પ્લીટ હેવી ઠાઠું બનાવેલું જોવા મળશે. અને બોલેરો ગાડીમાં ઠાઠામાં પણ તમને ક્યાંય પણ સડો વગેરે જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન ઠાઠું જોવા મળશે અને બોલેરો ગાડીમાં ટાયર સારા જોવા મળશે. અને કારનું એન્જિન 100% વર્ક કરે છે અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. તો વાત કરીએ આપણે મહિન્દ્રા બોલેરો ગાડીના, તમને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. અને વાત કરીએ આપણે કિંમતની મહિન્દ્રા બોલેરોની, તો 5,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 93139 37537, 93139 37537. સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે. 5,25,000 રૂપિયા બોલેરો ગાડીની કિંમત રાખેલી છે. અને આ મહિન્દ્રા બોલેરો ગાડી તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, ગામ કુતિયાના ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો તમે મિત્રો આપણી ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ 93139વાળો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર બોલેરો જોઈ અને બોલેરો લઈ શકો છો. તો વધુ માહિતી માટે 93139. જય વછરાજ.